આજનો વિડીયો બહુ ખાસ થવાનું છે. આજના વિડીયોમાં તમને એક વસ્તુ જાણવા મળશે, એ છે તમારા ફાયદાની. હવે તમે એમ વિચારતા હશો કે આ ઓનલાઈન ગાડીઓ ખરીદાય કે નથી ખરીદાતી, અને ઓનલાઈન ગાડીઓ ખરીદીએ તો આપણને ફાયદો શું થાય? એના કરતાં હું કોઈ સારી જગ્યાએ લઈ ના લઉં, જ્યાં મળતી હોય, જ્યાં ગાડીઓ પડી હોય ત્યાં જ લઈને ના લઈ લઉં, તો એનો તમને ઘણો બધો ફાયદો નથી થતો. એ ફાયદો શું નથી થતો એ તમને કહી દઉં. જેમ કે મારે ગાડી વેચવાની છે એક લાખમાં. હવે એ જ ગાડી હું જ્યાં ઓફિસ છે ત્યાં આપું અને આમ કહું કે આ ગાડી મારે એક લાખમાં વેચી આપો, ઉપરનું કમિશન તમારું. હવે ત્યાંથી કોઈ ગ્રાહક આવ્યા હોય, એ લેવા આવ્યા હોય અને એ કે એક લાખ પચાસ હજારમાં વેચવાની છે, એટલે તમે કહો એક ત્રીસ આપી દઉં, એ કે સારું લઈ જાઓ, તો એમને ત્રીસ હજાર રૂપિયા ફાયદો થયો. તો તમારા ત્રીસ હજાર રૂપિયા બચે, તમારા જે પૈસા વધારે જતા હોય બચે, એના માટે હું કહું છું. અને આજના વિડીયોમાં આપણી પાસે આવી છે સેન્ટ્રો ગાડીઓ. સેન્ટ્રો ગાડીઓ એટલે મસ્ત ગાડીઓ, તમને પસંદ આવશે. ચાલો શરૂ કરીએ છીએ. હવે સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ સેન્ટ્રો ગાડી. આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે બે લાખ પંચાણું હજાર રૂપિયા, બે હજાર ચૌદ મોડલ. અને હા, ભાવમાં ઉપર નીચે થશે, ફિક્સ ભાવ નથી હો, તમને કહી દઉં. આ સીએનજી છે, પેટ્રોલ છે, ચોત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનર, ટાયરો નવા છે અને આ ગાડી અમદાવાદ પડી છે. ગાડીનો કલર વ્હાઇટ છે. ગાડી જોઈ શકો છો, જેન્યુઅન જ છે. અને હા, મસ્ત કન્ડિશનવાળી ગાડી છે. ઓછી ફરી છે, એમાં પણ ચોત્રીસ હજાર ફરી છે. તો તમારે લેવી હોય આ ગાડી અને મસ્ત કન્ડિશનમાં તમને મળશે તો કહી શકો છો. હવે તમને વેગેનરની વાત કરવાનો છું. હવે આપણે વેગેનર જોઈએ. હવે તમને આ વેગેનર બતાવવાનો છું. આ વેગેનર વેચવાની છે મારે બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા. આ મારી ગાડીઓ છે બધી. બે હજાર અગિયાર, પેટ્રોલ સીએનજી છે, ફર્સ્ટ ઓનર અને આ વડોદરા પડી છે ગાડી, પેટ્રોલ સીએનજી વાળી, પંચોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. બે પાંત્રીસમાં વેચવાની છે. તમારા માટે બે ત્રીસ કરી દઈશું, એનાથી નીચે નથી થવાના. પણ ગાડી મસ્ત લાગે છે, જોઈ જ લો તમે ગાડી. હવે ફોટામાં જ જોઈ જ લો કેવી લાગે છે. હવે તમને બીજી બતાવી દઉં. આ ગાડી પણ સારી કન્ડિશન છે, જોઈ શકો છો ફોટામાં. ટાયરો છે, એન્જિન, પછી વીમો, કાગળિયા બધું આમાં ચાલુ છે, કોઈ જાતની કોઈ સમસ્યા નથી અને એકદમ યુનિક ગાડી છે, કહેવાય ને અલગ જ, તમને પસંદ આવશે. અને હા, માઇન્ડ બ્લોઈંગ ગાડી છે. તમને લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. અને હા, કે હવે તમને બીજી બતાવવાનો છું. હવે તમને બીજી વેગેનર તો નહીં પણ સેન્ટ્રો બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ સેન્ટ્રો. આ સેન્ટ્રો વેચવાની છે એક ત્રીસમાં, સીએનજી છાટે સાથે છે, બે હજાર છ મોડલની, મસ્ત કન્ડિશન છે, સારી ગાડી છે, ગુડ. આ ગાડી અમદાવાદ પડી છે. આ ગાડી પણ તમારે લેવી હોય તો તમે શું કરવાનું ખબર છે ને? સ્ક્રીનશોટ મોકલી દેવાનો.
વોટ્સઅપમાં અને હું તમને ફોટા આપી દઈશ, તમે રૂબરૂ આપીને આવીને આ ગાડી લઈ શકો છો. આ ગાડી પણ જોઈ શકો છો, સીએનજીવાળી એક ત્રીસમાં અને બે હજાર છ મોડલ છે. આમાં પણ પાંચ પચીસ ઓછા થઈ શકશે. ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી. હવે તમે આ ગાડી જુઓ. આ ગાડીનો ભાવ રાખેલો છે એક એંસી, હુન્ડાઈ બે હજાર અગિયાર model, C N G G L plus, first owner, ઇઠોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. સેન્ટ્રો પ્લસ, વડોદરા છે. આ વડોદરા પડી છે. ગાડી મસ્ત છે, જોઈ લેશો તમે. ગાડી જોવામાં ખબર પડી જાય ને તમને, પણ વસ્તુ ક્વોલિટીવાળી છે. જો તમને પસંદ આવી હોય આ ગાડી, ખરીદવી હોય આ ગાડી, તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરો, વાત કરો અને જણાવો. આ વીડિયો સારું લાગ્યું હોય તો વિડીયોને શું કરવાની ખબર છે ને? સબસ્ક્રાઈબ કો તો કરી જ નાખજો. વીડિયો પહેલાં શેર કરો જેને ગાડી લેવી છે, પછી વોટ્સઅપમાં મેસેજ કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, નવા નવા વીડિયો આવે છે, આપણી બીજી ચેનલો છે એને પણ સાથ આપો, સપોર્ટ આપો અને લાઈક કરો. પછી નવા વિડીયોમાં મળીશું. કંઈક સારું સારા વીડિયો આવે જ છે આપણા, ખબર છે, આવા સેલ માર્કેટિંગના વીડિયો આવે જ છે બિઝનેસ કરવાના, તો લાઈક કરતા રહેજો.